આ ડબલ એન્જિન સરકારમાં બેઠેલા લોકોને એમના મળતિયાઓ પોષિત થયા છે અને ગુજરાતના બાળકો વધુ કુપોષિત થઈ રહ્યા છે. આજે પ્રશ્નોત્તરી કાળમાં અમારા ધારાસભ્ય માન્ય વિમલભાઈ ચુડાસમા, અમારા ધારાસભ્ય માન્ય અરવિંદભાઈ લાડાણીના જે પ્રશ્નો આવ્યા અને અમે જે આખા પ્રશ્નોત્તરીનું સંકલન કરીને માહિતી તૈયાર કરીએ, ચોંકાવનારી છે. એક તરફ સરકાર દ્વારા છેલ્લા 2 વર્ષની જ વાત કરીએ તો લગભગ 10,715 કરોડ રૂપિયાની જોગવાઈ આ વિભાગ માટે કરવામાં આવી અને એની સામે જે પરિણામો જોવા મળ્યા એ ખરેખર દુઃખદ છે અને ખૂબ ગંભીર છે. કારણ કે જે આંકડા છે એ મુજબ જોઈએ તો 2018માં ગુજરાતમાં કુપોષિત બાળકોની સંખ્યા 33 જિલ્લામાં 1,18,041 હતી, જે સરકારના રેકોર્ડ મુજબ છે. ત્યાર પછી ફરી એની સમીક્ષા કરવામાં આવે તો 30 જિલ્લાઓમાં 31/12/2022ની સ્થિતિએ, એટલે 18 પછી 4 વર્ષ પછી કુપોષિત બાળકોની સંખ્યા વધીને 1,25,900 થઈ. અને હવે છેલ્લે અચાનક એક જ વર્ષમાં એવું તો શું થયું કે જેથી કરીને કુપોષિત બાળકોની સંખ્યા 1,25,900થી વધી 4 ગણી વધીને સીધી 5,70,000 જેટલા કુપોષિત બાળકો આજે ગુજરાતના 30 જિલ્લાઓમાં છે. એનો સ્પષ્ટ મતલબ છે કે 2 વર્ષમાં 10,000 કરોડ રૂપિયાનું બજેટ ફળવાય છે અને તેમ છતાં કુપોષિત બાળકોની સંખ્યા 4 ગણી વધીને 5,70,000 થાય છે. અનેક બાળકો કુપોષણને કારણે મૃત્યુ પણ પામ્યા છે. અને બીજી બાજુ Gujarat model, Gujarat growth engine છે, ડબલ એન્જિનની સરકાર છે, એવા જાહેરાતો, ઉત્સવને તાઇફા પાછળ રાજકીય સરકાર. આજે પણ અમે પ્રશ્નોત્તરીમાં પ્રશ્ન પૂછ્યો કે આ એક જ વર્ષમાં 4 ગણી કુપોષિત બાળકોની સંખ્યા વધવાના કારણો શું? તો એમની પાસે કોઈ જવાબ નથી. અને ખાસ કરીને જ્યારે મંત્રી મહિલા બાળ વિકાસના જે વિસ્તારમાંથી રાજકોટમાંથી ચૂંટાઈને આવે છે, એ બહેનના જ વિસ્તારમાં જોઈએ તો 2018માં કુપોષિત બાળકોની સંખ્યા 2400 હતી, જે આજે 2024માં વધીને 15,573ની થઈ ગઈ છે. એટલે 2000થી વધી અને સીધી 15,000એ પહોંચી. જો મંત્રીના જિલ્લામાં આ પરિસ્થિતિ હોય, આખા ગુજરાતમાં આ પરિસ્થિતિ હોય, તો એની પાછળનું એક જ કારણ હોઈ શકે કે પ્રજાના પરસેવાના ટેક્સના પૈસા જે આપણે ગુજરાતના બાળકો કુપોષિત ના રહે, તંદુરસ્ત બને, ભવિષ્ય એનું ઉજ્જવળ બને, એક સશક્ત ગુજરાત બને એટલા માટે આ ફાળવીએ છે. એ પૈસા ઉત્સવો, તાઇફા, જાહેરાતો અને ભ્રષ્ટાચારમાં ચવાઈ જાય છે. બાળકો સુધી એને જે કુપોષણમાંથી બહાર લાવવા માટે આહારને એના વિટામિન્સ આપવા જોઈએ, એ પ્રક્રિયા થતી નથી. ફક્ત ને ફક્ત ભ્રષ્ટાચાર થાય છે, એ આંકડાઓ ઉપરથી સ્પષ્ટ રીતે ફલિત થાય છે.
કેપી, તમારો એક પ્રશ્ન હતો સત્રમાં કે કેન્દ્ર સરકાર રાજ્ય સરકારને બજેટ નથી ફાળવતી, એ શું મુદ્દો હતો?
એના એક્ઝેક્ટ આંકડા સાથે ફરી કરીએ છીએ તો
અમિતભાઈ, 25 કરતા વધુ વર્ષથી ભાજપની સરકાર છે. આંકડાઓ એવું કહે છે કે આટલા વર્ષોમાં ભાજપના શાસનમાં કુપોષિતોની સંખ્યા વધી છે. વ્યક્તિનો વિકાસ થયો, પાર્ટીનો વિકાસ થયો, પણ કુપોષિતોને કઈ રીતે જુઓ છો?
છેલ્લા 3 દાયકાથી Bharatiya Janata Party ની સરકાર ગુજરાતમાં છે. માનનીય નરેન્દ્રભાઈ અહીંયા મુખ્યમંત્રી હતા અને આજે દેશના વડાપ્રધાન બની ગયા. કેટલાય લોકો સ્કૂટર પર ફરતા હતા અને આજે મોટી ગાડીઓમાં ફરતા થઈ ગયા. તેમ છતાં ગુજરાતમાં કુપોષણ દૂર થયું નથી. બાળકો જે કુપોષિત છે, જે આપણા બધા માટે શરમજનક છે, ચિંતાનો વિષય છે, આપણા ગુજરાતના ભવિષ્ય સાથે જોડાયેલો વિષય છે, ત્યારે એ બાળકોની સંખ્યામાં એક જ વર્ષમાં 4 ગણો વધારો થાય અને પૂરતું બજેટ ફાળવ્યા પછી પણ વધારો થાય, એનો સ્પષ્ટ મતલબ છે કે જે બજેટ ફળવાય છે એ બાળકોનું કુપોષણ દૂર કરવાને બદલે સરકારમાં બેઠેલા લોકો અને એમના મળતિયા કોન્ટ્રાક્ટર અને અધિકારીઓનું કુપોષણ દૂર કરવામાં વપરાય છે. અને એ પૈસાના ભ્રષ્ટાચારને કારણે જે પૈસા બાળકોના કુપોષણ દૂર કરવા વપરાવા જોઈએ એ પૈસા એમના ખિસ્સામાં જાય છે અને બાળકોનું કુપોષણ વધી રહ્યું છે, એની સંખ્યા વધી રહી છે. એ આપણા સૌના માટે ચિંતાનો ને શરમજનક વિષય છે.
વિષય બહારનો એક પ્રશ્ન છે. ઘોઘંબામાં ભાજપના ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણે જલારામ બાપા અને સાંઈબાબા છે એમનું અપમાન એક વિવાદિત વીડિયો સામે આવ્યો છે. તેમને ભગવાન બનાવી દીધા. જો કે સંત હતા. આ બાબતે કોઈ આપ કહેવા માંગશો?
અત્યારે તો Bharatiya Janata Party ની સરકારને એમના નેતાઓ જેને ધારે એને ભગવાન બનાવી દે છે અને જેને ભગવાન હોય એને પણ કદાચ એમની વ્યાખ્યા બદલી નાખે છે. ઇતિહાસ બદલવા નીકળ્યા છે, નવો ઇતિહાસ લખવા નીકળ્યા છે, પણ જે વાસ્તવિકતા છે એનાથી દૂર જઈ રહ્યા છે. તો હું માનું છું કે આવનારા દિવસોમાં રાજ્ય માટે, દેશ માટે ખૂબ ચિંતાજનક છે. અને ઇતિહાસ બદલવા કે ભગવાન બદલવા કે નામ બદલવા નીકળેલા લોકોને પ્રજા પણ ઓળખી ગઈ છે. આવનારા દિવસોમાં એમનું સ્થાન પણ પ્રજા એમને બતાવશે.